બટુક ભોજન, ધ્વજારોહણ, વૃક્ષારોપણ, મહાપ્રસાદ, આરતી પૂજન તેમજ ભોજન સત્સંગ જેવા અનેક કાર્યક્રમ યોજાયા. કુકાવાવના દેવગામ ખાતે આવેલ ઉગમ ફોજના પ્રગટ સંત શ્રી અમર સાહેબની 34મી નિર્વાણ તિથિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી રવિભાણ પરંપરા ઉગમ ફોજના પ્રગટ સમર્થ સંત સદગુરુ શ્રી અમર સાહેબની 34મી નવનિર્માણ દેવગામ આશ્રમ ખાતે ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી હતી, જેમાં બટુક ભોજન, ધ્વજારોહણ, વૃક્ષારોપણ, મહાપ્રસાદ, આરતી પૂજન તેમજ ભજન સત્સંગ જેવા અનેક કાર્યક્રમ યોજાયા હતા. શ્રી અમર સાહેબ આશ્રમ વતી અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે. મહંત ચંદ્રેશભાઈ તેમજ આલિંગભાઈ દ્વારા તે સત્સંગનો તેમજ મહાપ્રસાદનો લાભ લીધો હતો. મહંત ચંદ્રેશભાઈ તેમજ આલિંગભાઈ દ્વારા આવેલા તમામ મહેમાનો, સત્સંગીઓનો તેમજ સમસ્ત કાર્યક્રમના જેમને તન, મન અને ધનથી મદદ કરી છે તેવા લોકોનો આભાર પણ માન્યો હતો.
સૌ ભક્તગણ, સત્સંગી મિત્રો પધાર્યા છે. CBS Doshi high school principal માનનીય સુપ્રિયા સાહેબ, હેમા સાહેબ, સ્ટાફ મિત્રો, અન્ય ગામના સંસ્થાના આગેવાનો, આજુબાજુમાંથી વધારે ખાસ આમંત્રણ માન આપી અને મહાનુભાવોનું હૃદયપૂર્વક સ્વાગત છે. આપણે આવેલા તમે શિક્ષણની અંદર જે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એનો સન્માનનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે, ત્યારે ફરી એકવાર ચંદ્રેશભાઈનો આ વિચાર.
દેવગામ અમર સાહેબ આશ્રમ દ્વારા અમર સાહેબની 34મી નિર્વાણ તિથિનું ભવ્ય અને દિવ્ય આયોજન થયું. તેમાં સવારમાં અમારે બટુક ભોજન, ધજારોહણ અને બોટાદથી જે આત્માનંદ સરસ્વતી આવ્યા હતા તેમને પણ પ્રવચન કર્યું. પાછું બપોરે પણ મહાપ્રસાદ અને બપોર પછી 3થી 7માં મહામંડલેશ્વર અમારા ઉગમ ફૌજના ગુરુદ્વાર બાંદ્રાથી ગોરધન બાપા, બેડિયાપુરાથી જયંતિ બાપા, ગોરધન બાપા અને જયંતિ બાપાના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરાવ્યો. ત્યાર પછી અમર જ્ઞાન ધારા ભાગ 5 તેમનું પણ વિમોચન હતું અને સ્કૂલના બાળકોનું જે નંબર આવ્યો હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કર્યા હતા. આવી રીતે અમર સાહેબની નિર્વાણ તિથિ બહુ ભવ્ય અને દિવ્યથી ઉજવાણી. દેવગામ, જિલ્લો amreli અને ઉગમ ફૌજનો અમારે દેવગામ અમર સાહેબ આશ્રમ આવેલું છે અને બહુ ભવ્ય અને દિવ્ય આયોજન થયું હતું. તો મારે બધા સત્સંગી ભાઈઓને જય ગુરુદેવ.
આજરોજ કુકાવાવ તાલુકાના દેવગામ મુકામે અમર સાહેબની 34મી નિર્વાણ તિથિ પ્રસંગે ઉત્સવ ઉજવવાનો હતો. તેમાં ધામધૂમથી ઉત્સવ ઉજવવાનો હતો. તેમાં ગામો ગામથી બાપુના સેવકો, ભાઈઓ તથા બહેનો પધાર્યા હતા અને બાંદ્રાથી બાપા પધાર્યા હતા, પછી જયંતિ બાપા પધાર્યા હતા. વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો, બટુક ભોજન ચાલુ કર્યું હતું અને અત્યારે આરતી, પછી દરેક વિદ્યાર્થીને ઇનામ વિતરણનો પ્રસંગ હતો. દરેક વિદ્યાર્થીને જે યોગ્ય હતા એને લાયક ઇનામ આપ્યા હતા. આમ અનેક શૈક્ષણિક સંસ્થાને પણ અહીંયા લાભ કર્યો હતો. બીજું કે આ આશ્રમ વતી અનેક પ્રોગ્રામો થાય છે, જેવા કે ચકલાની ચંગ, રોટલા, પછી ગાયોને નિરણ, વૃક્ષારોપણ, આવા અનેક પ્રોગ્રામો કરે છે. અને આ અમર સાહેબનો એક વટવૃક્ષ બનીને ઉભરી આવ્યું છે. આવું ગામ દેવગામ મુકામે એક ધામ બની ગયું છે. જય ગુરુદેવ.